નમસ્કાર સૌ સારસ્વત મિત્રોને. દરેક સારસ્વત મિત્રોનું શિક્ષણ બિંદુ zero zero eight YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હમણાં ચાલી રહેલ નવી શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ અંતર્ગત દરેક બાળકોના APAAR આઈડી જનરેટ કઈ રીતે કરવા અને યુડાઇસ પ્લસમાં APAAR ID કઈ રીતે આપણે જનરેટ કરી શકીએ તેમનું સંપૂર્ણ માર્ગદર્શન આપણે આ વિડીયોમાં નિહાળીશું. તો સૌપ્રથમ આપણા જે લેપટોપ અથવા તો પીસીની અંદર ગૂગલની અંદર યુડાઇસ પ્લસ યુડાઇસ પ્લસ નામની બ્રાઉઝરની અંદર આપણે યુડાઇસ પ્લસ નામની સાઇટ વેબસાઇટ શરૂ કરીશું. સૌપ્રથમ પહેલાં યુડાઇસ પ્લસ લખેલું છે તેમના પર આપણે ક્લિક કરીશું એટલે એક પેજ ખુલેલું જોવા મળશે. અહીંયા આવી ગયું છે યુડાઇસ પ્લસ અને તેમાં લોગિન ફોર ઓલ મોડ્યુલની અંદર લોગિન ફોર ઓલ મોડ્યુલમાં જવાનું રહેશે. ત્યારબાદ આપણે અત્યારે હાલ સ્ટુડન્ટ મોડ્યુલની અંદર કામ કરી રહ્યા છે. ત્યારબાદ સિલેક્ટ સ્ટેટ એટલે કે આપણે ગુજરાત ઉપર સિલેક્ટ કરી અને ગો ઉપર જવા દઈશું.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને યુડાયસ પ્લસ પર APAAR ID કેવી રીતે બનાવવું તે વિશેની માહિતી આપીશ. પહેલાં તો એ જાણી લઈએ કે APAAR ID શું છે અને શા માટે જરૂરી છે. APAAR ID ધોરણ નવથી ધોરણ બારના વિદ્યાર્થીની બનાવવાની છે અને આ માટે વિદ્યાર્થીની સંમતિ લેવી ખૂબ જ જરૂરી છે. જો વિદ્યાર્થીની સંમતિ વગર આપણે APAAR ID બનાવી શકીશું નહીં. APAAR આઈડીની અંદર વિદ્યાર્થીની બધી જ શૈક્ષણિક માહિતી સ્ટોર કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થી કોઈ પણ સમયે અને કોઈ પણ સ્થળેથી તે માહિતી સરળતાથી મેળવી શકે. વિદ્યાર્થીનું APAAR ID બનાવવા માટે આ ત્રણ વસ્તુની જરૂર પડશે: વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનો મોબાઈલ નંબર અને વાલીનું આધાર કાર્ડ. APAAR ID બનાવવા માટે તમે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરની અંદર ગૂગલ ક્રોમ ઓપન કરો. તેમાં યુડાયસ પ્લસ સર્ચ કરો એટલે આ પ્રકારે યુડાયસ પ્લસની વેબસાઇટ જોવા મળશે, જેના પર ક્લિક કરશો એટલે યુડાયસ પ્લસની ઓફિશિયલ વેબસાઇટ પર તમે પહોંચી જશો. અહીં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. હું ગુજરાત સિલેક્ટ કરીશ અને ગો પર ક્લિક કરીશ. અહીં તમારે તમારી સ્કૂલનો યુડાયસ નંબર, પાસવર્ડ અને કેપ્ચા ફિલ કરી અને લોગિન પર ક્લિક કરવાનું રહેશે.
લોગિન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારે એક પેજ જોવા મળશે, જેની અંદરથી તમારે બે હજાર ચોવીસ પચીસ પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે બે હજાર ચોવીસ પચીસ સિલેક્ટ કરશો એટલે આ પ્રકારે એક પોપઅપ ખુલશે, જેને તમારે ક્લોઝ કરવાનું રહેશે. હવે ડાબી બાજુના મેનુ પર ઘણા બધા મોડ્યુલ આપેલા છે, જેની અંદરથી તમારે આપાર મોડ્યુલ સિલેક્ટ કરવાનું રહેશે. આપાર મોડ્યુલ સિલેક્ટ કરશો એટલે તમને આ પ્રકારનું એક પેજ જોવા મળશે. જો વિદ્યાર્થીનું APAAR I D પહેલેથી જનરેટ થયેલું હશે તો અહીં ઉપર બતાવશે, પરંતુ મારી શાળામાં કોઈ પણ વિદ્યાર્થીનું APAAR આઈડી જનરેટ થયેલું નથી એટલા માટે અહીં જીરો બતાવે છે. તમારે જે ધોરણના વિદ્યાર્થીઓનું APAAR આઈડી જનરેટ કરવાનું હોય તે ધોરણ અને વર્ગ અહીંથી સિલેક્ટ કરો, ત્યારબાદ ગો પર ક્લિક કરો. જેવા તમે ગો પર ક્લિક કરશો એટલે જે ધોરણ તમે સિલેક્ટ કર્યું હતું અને જે વર્ગ સિલેક્ટ કર્યું હતું તેના બધા જ વિદ્યાર્થીઓની માહિતી આ પ્રમાણે જોવા મળશે. જે વિદ્યાર્થીનું પ્રોફાઇલ સ્ટેટસ કમ્પ્લીટ હશે તે વિદ્યાર્થીના જ જનરેટ બટન પર તમે ક્લિક કરી શકશો, બાકી જનરેટ ઓપ્શન પર તમે ક્લિક કરી શકશો નહીં. જો પ્રોફાઇલ સ્ટેટસ ઇનકમ્પ્લીટ બતાવતું હોય તો પહેલાં તમે જીપીને કમ્પ્લીટ કરો એટલે તમારું પ્રોફાઇલ સ્ટેટસ ઓટોમેટિક કમ્પ્લીટ થઈ જશે. જે વિદ્યાર્થીનું APAAR આઈડી જનરેટ થઈ ગયું હશે તેનું સ્ટેટસ અહીં કમ્પ્લીટ બતાવશે અને અહીં બાર અંકનો APAAR આઈડી નંબર પણ બતાવશે. હવે તમારે જે વિદ્યાર્થીનું APAAR આઈડી જનરેટ કરવાનું હોય તેના સામે આપેલા જનરેટ ઓપ્શન પર ક્લિક કરો એટલે તમને આ પ્રકારે એક રજિસ્ટ્રેશન ફોર્મ ખુલેલું જોવા મળશે. અહીં તમને વિદ્યાર્થીની બધી જ માહિતી જોવા મળશે. અહીં તમને વિદ્યાર્થીના આધાર કાર્ડના છેલ્લા ચાર અંક અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ પ્રમાણેનું નામ જોવા મળશે. જો તેની અંદર તમારે કોઈ સુધારો કરવાનો હોય તો આ આપેલા ચોરસ પર ક્લિક કરી અને તમે સુધારો કરી શકશો. આ પ્રકારેનું એક સંમતિ ફોર્મ જોવા મળશે, જેની અંદર તમારે વિદ્યાર્થીની સંમતિ લેવાની રહેશે. અહીં તમારે વિદ્યાર્થીના વાલીનું નામ, અહીંથી તમારે વિદ્યાર્થીનો વાલી સાથેનો સંબંધ, જો પિતા હોય તો પિતા, માતા હોય તો માતા અને માતા પિતા ના હોય એટલે કે અનાથ બાળક માટે અહીંથી ગાર્ડિયન સિલેક્ટ કરવાનું રહેશે. અહીંથી તમારે વાલીનું આઈડી કાર્ડ સિલેક્ટ કરવાનું રહેશે અને તેનો નંબર અહીં લખવાનો રહેશે. અહીં તમારે પ્લેસ અને અહીં તારીખ લખવાની રહેશે. બધી માહિતી ભરીને છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીના APAAR આઈડી જનરેશન માટેનું ફોર્મ સફળતાપૂર્વક સબમિટ થઈ ગયું છે. તો મિત્રો, આ રીતે તમે વિદ્યાર્થીનું APAAR આઈડી સરળતાથી જનરેટ કરી શકશો અને જો તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ